Hello friends, welcome to Achieve Classes. તો આગળ વધીએ સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ ત્રણના દાખલા નંબર નવ તરફ. તો દાખલા નંબર નવ સ્ટાર્ટ કરતા પહેલાં જો તમે સૂત્રો તૈયાર ન કર્યા હોય તો સૌપ્રથમ સૂત્રો તૈયાર કરી લેજો, જેથી તમને દાખલા ગણવામાં સરળતા રહેશે. દાખલા નંબર નવ એ એક આઈએમપી દાખલો કહી શકાય. એક શંકુ આકારના ઘઉંના ઢગલાના પાયાનો વ્યાસ તમને આપેલ છે દસ પોઈન્ટ પાંચ મીટર અને તેની ઊંચાઈ ત્રણ મીટર છે. તેનું ઘનફળ શોધો. આ ઢગલાને વરસાદથી બચાવવા કેનવાસથી ઢાંકવામાં આવે છે, તો આ માટે જરૂરી કેનવાસનું ક્ષેત્રફળ શોધો. તો જુઓ, પહેલાં આપણે દાખલાને સમજી લઈએ કે ઘનફળ એક સીધું આપણને કીધેલું છે કે ઘનફળ માટે આપણે સૂત્ર મૂકી અને ગણતરી કરી શકીએ. ત્યારબાદ કીધેલું છે કે આ ઘઉંના ઢગલાને વરસાદથી બચાવવા માટે કેનવાસથી ઢાંકવામાં આવે છે, એ કેનવાસનું ક્ષેત્રફળ શોધો. તો હવે જે ઘઉં આકારનો ઢગલો છે તે કંઈક આવી રીતે હશે. તેના પર જો આપણે કેનવાસ ઢાંકીએ તો કેનવાસ તેની આજુબાજુની સપાટી પર જ આવશે ને, તળિયે તો કેનવાસ આવવાનું નથી. તો જે શંકુની આજુબાજુની જે સપાટી છે તેને આપણે શું કહીશું? શંકુની વક્ર સપાટી. તો અહીં જે આપણે કેનવાસનું ક્ષેત્રફળ શોધીશું તેની અંદર શું શોધવાનું થશે? શંકુનું સોરી શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો સ્ટાર્ટ કરીએ હવે સોલ્યુશન. જુઓ, પ્રથમ તો આપણને કીધેલું છે કે પાયાનો વ્યાસ એટલે કે ડાયામીટર મીન્સ ડી દસ પોઈન્ટ પાંચ મીટર તમને આપેલા છે. તો જે આપણે દાખલો ગણીશું તે દાખલાની અંદર આપણને શેની જરૂર પડશે? ત્રિજ્યાની. તો વ્યાસ પરથી પહેલાં તો આપણે ત્રિજ્યા શોધી લઈએ. તો કઈ રીતે લખાય? વ્યાસ એ સોરી ત્રિજ્યા હંમેશા કેટલી હોય? તો કે વ્યાસ કરતાં અડધી. તો વ્યાસ અહીં આપણને આપેલ છે દસ પોઈન્ટ પાંચ, એના અડધા એટલે ભાગ્યા બે. ચલો, હવે જો અહીંયાથી આપણે પોઈન્ટ નીકાળી લઈએ તો ભાગાકારમાં શું લખાય? એકસો પાંચ ભાગ્યા બે. એક પોઈન્ટ કટ કરીએ તો એનું ભાગાકારમાં શું મુકાય? એક શૂન્ય મુકાય. હવે જુઓ, અહીં આરની કિંમત આપણે એકસો પાંચ ભાગ્યા વીસ લેવા કરતાં આને આપણે કટ કરી દઈએ કે જે પણ આમાંથી કટ થાય છે તેને કેન્સલ કરી દઈએ. તો જે વીસ છે એટલે શું થશે? પાંચ ગુણ્યા ચાર એટલે વીસ, એકસો પાંચ એટલે શું લખાય? એકવીસ ગુણ્યા પાંચ એટલે એકસો પાંચ. પાંચ પાંચ અહીં કટ થાય છે તો જે આરની વેલ્યુ આપણને મળશે તે કઈ મળશે? એકવીસ છેદમાં ચાર. પાછળ એકમ કયો થશે? બધું અહીં આપણને મીટરમાં આપેલ છે તો પાછળ મીટર લખીએ. પૃષ્ઠફળ અને ઘનફળના દાખલા ગણતી વખતે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે પાછળ એકમ કયો આવે છે. એકમ જો તમે સારી રીતે લખશો, જો એકમ જ જો તમે લખશો તો તમારી જે છાપ છે તે પરીક્ષકની આગળ સારી પડશે. જુઓ, ત્યારબાદ આપણને કીધેલ છે કે ઊંચાઈ ત્રણ મીટર છે, મીન્સ એચ એ આપણે લઈશું ત્રણ મીટર. હવે સ્ટાર્ટ કરીએ ગણતરી આગળની કે તેનું ઘનફળ શોધો. તો સીધું આપણે ગણતરી કરીએ કે શંકુનું ઘનફળ, શંકુનું ઘનફળ બરાબર. ચલો, સૂત્રો હવે તમને આવડવા જોઈએ. એક છેદમાં ત્રણ પાઈ આર સ્ક્વેર એચ થશે. એક છેદમાં ત્રણ એઝ it is મૂકી દઈએ. પાઈની કિંમત આપણને નથી આપેલી માટે મૂકીશું બાવીસ છેદમાં સાત. આરનો વર્ગ છે, આરની કિંમત આપણે કઈ લઈશું? જે આગળ આપણે કટ કરેલી હતી એ જ એકવીસ છેદમાં ચાર.
એકવીસ છેદમાં ચાર ગુણ્યા એકવીસ છેદમાં ચાર. ચલો, આ સંખ્યા મેં બે વખત કેમ લખી? તો અહીં આપણને કીધેલ છે કે આર સ્ક્વેર, આરનો વર્ગ એટલે એની એ સંખ્યાનો આપણે બે વખત ગુણાકાર કરીશું. એચની કિંમત અહીં આપણને આપેલી છે ત્રણ, તો ગુણ્યા લખીશું ત્રણ. હવે આ દાખલો જો તમે અહીં આરની કિંમત એકસો પાંચ છેદમાં વીસ મૂકીને ગણતરી કરવી હોય તો પણ તમે કરી શકો છો. તો આ દાખલો પૂરો થાય ત્યારબાદ તમે તે રીતે ગણતરી કરી અને આન્સર ચેક કરી શકો છો. બંનેની અંદર આન્સર સેમ જ આવશે. હવે આપણે કટ કરી લઈએ જે કટ થતા હોય. સાત ગુણ્યા ત્રણ કરીશું એટલે એકવીસ જવાબ આવશે. આ ત્રણ ત્રણ કટ થાય અહીંયા. ત્યારબાદ અહીં તમને બાવીસ આપેલા છે એટલે અગિયાર ગુણ્યા બે જો તમે કરશો તો બાવીસ થશે અને બે ગુણ્યા બે કરીએ એટલે થાય ચાર. હવે જે ઉપર સંખ્યા વધે છે એમને એક વખત આપણે લખી દઈએ. અગિયાર ગુણ્યા ત્રણ એટલે થશે તેત્રીસ, અથવા તો એકવીસ ગુણ્યા ત્રણ એટલે ત્રેસઠ, ત્રેસઠ ગુણ્યા અગિયાર એટલે કે અગિયાર ગુણ્યા ત્રેસઠ આપણે લખી દઈએ તો ગણતરી સરળ રહેશે. ત્યારબાદ ભાગાકારમાં કોણ વધે છે? ચાર ગુણ્યા બે એટલે આઠ વધે છે. હવે આપણે જે ઉપર સંખ્યા આવી તેનો ગુણાકાર કરી લઈએ, ત્રેસઠ ગુણ્યા અગિયાર. તો હું અહીંયા રફમાં કરું છું, તમારે કોઈ પણ જે આ રફ કાર્ય કરતા હોય તે ચોપડાના છેલ્લા પેજ કરવાનું, છેલ્લા પેજ પર કરવાનું, જેથી જે તમારા દાખલાની અંદર જે તમે આવી રીતે લખશો તો તે ખરાબ ના લાગે. ચલો, ત્રેસઠ ગુણ્યા અગિયાર કરીએ તો છસો ત્રીસ, ત્રેસઠ એકા ત્રેસઠ, તો શું જવાબ આવશે? છસો ને ત્રાણું જવાબ આવે છે નહીં આપણો. તો છસો ને ત્રાણું ભાગ્યા આઠ. હવે આ ભાગાકાર કરી દઈએ, છસો ત્રાણું ભાગ્યા આઠ કરીએ. ચલો, આઠ ગુણ્યા આઠ એટલે કેટલા થાય? ચોસઠ. આઠ સીતા છપ્પન વધી જાય છે તો આઠ છ અડતાળીસ. ચલો, બાદ બાકી કરી લઈએ, અહીં બાદ બાકી થશે પાંચ. હવે જુઓ, ભાગ નથી ચાલતો તો આપણે અહીંયા આગળ પોઈન્ટ મૂકી દઈએ, zero zero zero, infinite zero, તમારે જેટલા જોઈએ ને તેટલા તમને અહીંયાથી મળી રહેશે. ચલો, હવે ઉપરથી આપણે નિયમ પ્રમાણે ઉતારીએ જીરો. ચલો, આઠ સીતા છપ્પન વધી જાય છે તો આઠ છ અડતાળીસ, કેટલા વધ્યા? બે, ઉપરથી આવ્યા જીરો. ત્યારબાદ આઠ ગુણ્યા બે એટલે સોળ, વધ્યા ચાર, ઉપરથી આવ્યા જીરો, અને આઠ ગુણ્યા પાંચ કરીશું એટલે જવાબ આવશે ચાળીસ. તો જે આપણો જવાબ આપણને મળે છે તે કયો મળે છે? છ્યાસી પોઈન્ટ છસો ને પચીસ. તો લખી દઈએ આપણે, આનો જવાબ થશે છ્યાસી પોઈન્ટ છસો ને પચીસ. ચલો, એકમ પાછળ કયો આવશે? અગાઉના દાખલાની અંદર પણ મેં તમને કીધેલ છે કે ઘનફળ હોય ત્યારે એકમ કયો થશે? જે તમને આપેલું છે મીટર આપેલું છે, તો આનો એકમ થશે મીટર ઘન. તો અહીં જે આપણને શંકુનું ઘનફળ મળશે તે કેટલું મળશે? છ્યાસી પોઈન્ટ છસો ને પચીસ. હવે આના આગળ આપણે દાખલો ગણીએ કે આ ઢગલાને વરસાદથી બચાવવા કેનવાસથી ઢાંકવામાં આવે છે. તો મેં તમને શું શોધવાનું કીધેલું હતું? શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. ચલો, તેનું સૂત્ર શું થશે? Pi R L. પાઈ અને આરની કિંમત આપણને અહીં આપેલી છે. પાઈની કિંમત આપણને ખબર છે, આરની કિંમત એકવીસ છેદમાં ચાર.
એલ આપણે પ્રથમ તો શોધવા પડશે, તો આપણે એલ શોધી લઈએ. તો એલ માટેનું સૂત્ર શું થશે? એલ બરાબર વર્ગમૂળની અંદર H square plus R square. ચલો, એચની કિંમત આપણને ત્રણ આપેલી છે, તો ત્રણનો વર્ગ પ્લસ આરની કિંમત અહીં આપણે લઈશું એકવીસ છેદમાં ચાર, તો એકવીસ છેદમાં ચાર એનો આપણે કરી દઈએ વર્ગ. વર્ગમૂળની નિશાની ભૂલવાની નથી, એને પણ મૂકી જ દેવાની થશે. ત્રણનો વર્ગ કેટલો થશે? ત્રણનો વર્ગ એટલે નવ પ્લસ એકવીસનો વર્ગ તો ચારસો ને એકતાળીસ થશે, ચારનો વર્ગ થશે સો. હવે જો અહીં ચારસો એકતાળીસ ભાગ્યા સોળ આવે છે તો એનો પણ આપણે ભાગાકાર કરી દઈએ જેથી ગણતરી સરળ થાય. ચારસો એકતાળીસ ભાગ્યા સો, સોળ તરી અડતાળીસ વધી જાય છે, તો સોળ ગુણ્યા બે એટલે આપણે કરીશું બત્રીસ. કેટલા વધે છે? બે, એક અને એક, તો સોળ સીતા એકસો બાર, એકસો ને બાર થશે. ચલો, ત્યારબાદ અહીં અગિયાર, એક, જીરો, જીરો કેટલા વધે છે? નવ. હવે ભાગ નથી ચાલતો તો ફરીથી પોઈન્ટ મૂકી અને જીરો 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 ઉપરથી આવે જીરો. સોળ છ છન્નું વધી જાય છે તો સોળ પંચા એંશી, કેટલા વધે? દસ, ઉપરથી આવ્યા જીરો, તો સોળ છ છન્નું કેટલા વધે છે? ચાર, ઉપરથી આવ્યા જીરો. સોળ તરી અડતાળીસ વધી જાય છે તો સોળ ગુણ્યા બે આપણે કરીશું અહીં બત્રીસ, કેટલા વધે છે? હું અહીંયા આગળ કરું છું આઠ, ફરીથી ઉપરથી ઉતારીએ જીરો તો સોળ પંચા એંશી. તો આપણો જે જવાબ આવે છે તે શું આવે છે? સત્યાવીસ પોઈન્ટ છપ્પન પચીસ. ચલો, આનો આન્સર કયો આવશે? સત્યાવીસ પોઈન્ટ છપ્પન પચીસ. અરે સોરી, અહીં જે આપણે પ્લસ નવ વધ્યા હતા એ હું પાછળ લખી દઉં છું, તો પ્લસ નવ, સરવાળામાં ક્રમનો નિયમ ચાલે. ચલો, હવે આપણે આનો સરવાળો કરીએ તો સરવાળો શું થવાનો છે? સત્યાવીસ. ચલો, પોઈન્ટવાળા સરવાળા બી તમને એક વખતના સમજાવી દઉં છું કે અહીં આપણે જવાબ કયો આવ્યો હતો? સત્યાવીસ પોઈન્ટ છપ્પન પચીસ. ચલો, પ્લસ શું કરવાના હતા? નવ. હવે નવ કઈ ક્યાં મૂકવાના? અમુક લોકો અહીંયા મૂકશે, ના, નવ એટલે નવ પોઈન્ટ જીરો કહી શકાય, તો નવ પોઈન્ટ જીરો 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 એવી રીતે લખી શકાય. ચલો, હવે સરવાળો કરીએ. પાંચ બે છ પાંચ પોઈન્ટ કેટલા થાય? છ, ઉપર વિધેય એક, કેટલો જવાબ આવશે? છત્રીસ પોઈન્ટ છપ્પન પચીસ. તો આનો જવાબ થશે છત્રીસ પોઈન્ટ છપ્પન પચીસ. ચલો, હવે જે લોકોને આ પોઈન્ટવાળા સરવાળા ના આવડતા હોય તે લોકોને ખાસ વિનંતી કે આ સરવાળા પહેલાં તમે શીખી લેજો. હવે જુઓ, અહીં આપણને શું મળે છે? વર્ગમૂળમાં મળે છે, તો આપણે તેનું વર્ગમૂળ નીકાળીએ તો જવાબ શું થશે?
તો હવે તમે કહેશો કે પોઈન્ટવાળી સંખ્યાનું વર્ગમૂળ તો અમને આવડતું જ નથી, તો આ દાખલા માટે તમે એક શોર્ટ ટ્રીક યાદ રાખ યાદ રાખવાની થશે. પોઈન્ટ પહેલાં છત્રીસ છે, તો છત્રીસનું વર્ગમૂળ કેટલું થાય? છ. ત્યારબાદ જુઓ, અહીં તમને ચાર સંખ્યા આપેલી છે, તો ચાર અંકોની જ્યારે સંખ્યા હોય તો તેનું વર્ગમૂળ બે અંકોમાં આવતું હોય. તો બે અંકોમાં આપણે લઈએ તો જે આગળ છપ્પન છે તેના જગ્યાએ આપણે ઝીરો મૂકીએ તો જો છપ્પનનું વર્ગમૂળ અહીંયા નહીં નીકળે તો પચીસનું નીકાળીએ, કેટલું નીકળે? પાંચ. તો બે આંકડા માટે એક આંકડાની સંખ્યા આપણે કઈ લખી દીધી? પાંચ. આગળ ફરીથી જે છપ્પન છે એનું વર્ગમૂળ નહીં નીકળતું તેની માટે ઝીરો મૂકી દઈએ તો આપણો જવાબ શું થશે? છ પોઈન્ટ ઝીરો પાંચ. પાછળ એકમ કયો લખીશું? મીટર. જો અહીંયા મીટર કેમ લખ્યું, મીટર ઘન કે વર્ગ કેમ નથી લખ્યું તે ખાસ સમજી લેજો કે એલ એટલે કે એક લંબાઈ છે, તો લંબાઈ હંમેશા શેમાં હોય? મીટર અથવા તો સેન્ટીમીટરમાં હોય. ચલો હવે આપણે શોધીએ જરૂરી કેનવાસનું ક્ષેત્રફળ. તો લખીએ કેનવાસનું ક્ષેત્રફળ એટલે કે શંકુની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર થશે પાઈ આર એલ. પાઈની કિંમત આપણે લઈશું બાવીસ છેદમાં સાત, આરની કિંમત કેટલી હતી આપણી? એકવીસ છેદમાં ચાર, અને એલ જે અહીં આપણને મળેલ છે એલ કેટલા? છ પોઈન્ટ જીરો પાંચ મળ્યા હતા આપણને, તો છ પોઈન્ટ જીરો પાંચ. ચલો હવે જે કેન્સલ થાય તેને કેન્સલ કરીએ. સાત ગુણ્યા ત્રણ કરીએ એટલે એકવીસ થઈ જાય. હવે આનું લખી દઈએ બાવીસ ગુણ્યા ત્રણ ગુણ્યા, ચલો અહીં તમને છ પોઈન્ટ જીરો પાંચ આપેલા છે તો તેના જો આપણે પોઈન્ટ કટ કરીને લખીએ તો છસો પાંચ છેદમાં સો લખાય. આ ચાર હતા એને આપણે એઝ it is લખી દઈએ. ચલો હવે કોણ કેન્સલ થાય છે? બાવીસ એટલે શું લખાય? અગિયાર ગુણ્યા બે લખાય. અહીં બે બે કટ થાય છે. હવે શું કરીએ આપણે? બધાનો ગુણાકાર કરી દઈએ અને ભાગાકારમાં બે વધે છે એટલે ભાગ્યા બે કરી લઈએ. ચલો તો સૌપ્રથમ શું કરીશું? અગિયાર ગુણ્યા ત્રણ એટલે તેત્રીસ, છસો પાંચ ગુણ્યા તેત્રીસ કરી લઈએ. છસો ને પાંચ ગુણ્યા તેત્રીસ, જીરો પાંચ તરી પંદર, ઉપર વિધિ એક આવશે, છ તરી અઢાર, પાંચ તરી પંદર ઉપર વિધિ એક આવશે, એકના એક, છ તરી અઢાર. સરવાળો કરીએ પાંચ છ નવ નવ એક, તો આ આપણો જવાબ થશે ઓગણીસ હજાર નવસો ને પાસઠ. છેદમાં પણ વધે છે બે ગુણ્યા સો. હવે ફરીથી આપણે ભાગાકાર કરીએ, ઓગણીસ હજાર નવસો ને પાસઠ ભાગ્યા બે કરી લઈએ તો ઓગણીસ હજાર નવસો ને પાસઠ ભાગ્યા બે, તો બે ગુણ્યા નવ એટલે અઢાર થશે, વધ્યા એક ઉપરથી નવ, બે ગુણ્યા નવ એટલે અઢાર, ફરીથી વધ્યા એક ઉપરથી છ, બે ગુણ્યા આઠ કરીએ એટલે જવાબ સોળ આવે, જીરો જીરો ઉપરથી આવ્યા પાંચ, બે ગુણ્યા બે કરીએ એટલે ચાર, ઉપરથી એક, ભાગ ન ચાલે તો પોઈન્ટ મૂકી જીરો જીરો, ઉપરથી ઉતાર્યા જીરો, બે ગુણ્યા પાંચ એટલે દસ. તો જે આપણો જવાબ થશે તે આની અંદર શું આવે? નવ્વાણું બ્યાસી પોઈન્ટ પાંચ.
નવ્વાણું બ્યાસી પોઈન્ટ પાંચ ભાગ્યા કેટલા છે? સો. હવે જુઓ, ભાગાકારમાં બે જીરો આપેલા છે, તો બે મીંડી આપણે કઈ બાજુ ખસવાની થશે? ડાબી બાજુ. એટલે આપણો જે ફાઇનલ આન્સર છે તે કયો થશે? નવ્વાણું પોઈન્ટ આઠસો ને પચીસ. બધું અહીં આપણને શેમાં? મીટરમાં આપેલું છે. ચલો, અહીં એકમ કયો આવશે? મીટર ઘન આવશે? ના, ક્ષેત્રફળ છે, તો ક્ષેત્રફળ હંમેશા વર્ગની અંદર હોય, તો એકમ થશે મીટર વર્ગ. હવે જો તમારે લાસ્ટમાં જો આનું લખાણ લખવું હોય તો એક તીર કરી અને તમે લખી શકો છો કે આ ઘઉંના ઢગલાને ઢાંકવા માટે જરૂરી કેનવાસનું ક્ષેત્રફળ નવ્વાણું પોઈન્ટ આઠસો ને પચીસ મીટર વર્ગ થશે. તો અહીં આપણો થોડો લેન્ધી દાખલો, દાખલા નંબર નવ એ પૂરો થાય છે. I hope that કે દાખલાની અંદર તમને સારી રીતે ખ્યાલ આવ્યો હશે, અને હા, દાખલાની અંદર જો તમને ખ્યાલ આવ્યો હોય તો મને કોમેન્ટની અંદર જણાવવાનું ભૂલશો નહીં. તો મળીએ હવે આપણે નવા દાખલામાં નવા વીડિયો સાથે. Thank you.